આપણી સાથે બાબુભાઈ. બાબુભાઈને શું તકલીફ હતી પૂછીએ. બાબુભાઈ, શું તકલીફ થતી જરા કહેશો?
અરે સાહેબ, સ્નાયુનો દુખાવો જમણા હાથમાં, કોઈ કામ થતું નહીં.
બરાબર. કેટલા ટાઈમથી દુખાવો થતો હતો?
મારે દુખાવો થતો વર્ષ દિવસ.
1 વર્ષ. અને આમ તકલીફ થતી તો તકલીફમાં શું શું તકલીફ આવતી?
એક વર્ષ દિવસ થતો. તકલીફના તો સાહેબ છે ને કોઈ વસ્તુ લેવાય જ નહીં, નો ગાડી નો ચલાવી કે ટુ વ્હીલ નો કાંઈ વજન લેવાય. 1 કિલો વજન લીધો ને તો સાહેબ કેવડ આવે હવે હાથમાં.
બરાબર. વજન લેવામાં તકલીફ, સ્કૂટર ચલાવવામાં તકલીફ,
આ બધી રીતે તકલીફ થતી, કોઈ વસ્તુ કામ જ નથી થતું સાહેબ.
કામ કરવામાં તકલીફ પડતી હતી બહુ.
હા,
બરાબર. આવું લગભગ એકાદ વર્ષથી તકલીફ થતી.
1 વર્ષ થઈ ગયું આ.
બરાબર. અને મને બતાવ્યું પેલા કોઈ ડૉક્ટરને બતાવ્યું?
હા, ઘણી જગ્યાએ બતાવ્યું હતું સાહેબ.
દવા
પાંચક ડૉક્ટરને બતાવ્યું હતું, દવા ઘણી લીધી પણ ક્યાંથી ફેર તો પડ્યો જ નતો સાહેબ.
દવા પીવો તો એટલી વાર સારું થઈ જતું હોય.
દવા પીવો એટલે દવાનો ક્યાં પૂરો થાય એટલે પાછો દુખાવો હતો એમ થઈ જતો.
બરાબર છે. પછી 14/4 તમે પહેલી વખત મારી પાસે આવ્યા, બરાબર?
હા હા
14/4 આપણે એક સેશન કર્યું. 1, 2, 3, 4, 5, 6, 7. તમને બી ટોટલ આ 7 સેશન કર્યા આપણે, બરાબર?
હા હા.
હવે આ 7 સેશન લીધા પછી હવે કેમ છે?
અત્યારે બહુ સારું સાહેબ છે.
હવે કઈ તકલીફ આવે છે તમને જે રૂટીન લાઈફમાં?
હવે તકલીફ કાંઈ નથી આવતી સાહેબ. હવે તો ગાડી ચલાવી શકું છું, કામ કરી શકું છું.
વજન લેવામાં તકલીફ કઈ?
વજન લેવામાં હવે તકલીફ નથી થતી કોઈ
તો પહેલા જેવી તકલીફ આવતી હતી કઈ તકલીફ નથી આવતી, બરાબર.
તકલીફ નથી આવતી.
તમને ટેનિસ એલ્બો કહેવાય અમારી ભાષામાં, એને ટેનિસ એલ્બોની તકલીફ હતી તમને.
હા હા
હવે એ જે ઉપરના જે બંને બોનનું જે રેડિયેશન થતું ને એ આપણે સેટિંગ કરીને એને સરખું કર્યું એટલે ત્યાં દુખાવો આપણને ફાયદો થઈ ગયો, બરાબર?
હા હા.
અને બાબુભાઈ, કેવી લાગી તમને બી અમારી સારવાર?
અરે બહુ ટ્રીટમેન્ટ બહુ મસ્ત જોરદાર સાહેબ, સુપર લાગી.
બરાબર. અને બાબુભાઈ,
અને હું તો એમ કહું સાહેબ, બીજા કોઈ પણ દર્દીને આવી તકલીફ હોય તો જરૂર તમારી મુલાકાત કરે સાહેબ.
બરાબર, thank you Babubhai. અને બાબુભાઈ, આ વીડિયો યુટ્યુબ પર મૂકીએ ને?
હા, મેં સાહેબ.
બોલો, તમારો મોબાઈલ નંબર બોલો, મોબાઈલ મેન્શન વીડિયો મેન્શન કરશું.
9906996109.
બરાબર.